હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો મને જોઈને તમને એવું લાગતું તો હશે લોકેશન જોઈને કે હું પા ઘરે જ છું, અત્યારે મારા ઘરે છું અને પાછળ છે ધવલનું સેટઅપ છે બધું. અને ફાઇનલી હવે હું રેગ્યુલર અહીંયા થઈ ગઈ છું. થોડાક દિવસ તો એવું જ લાગે કે મહિનો એક પપ્પાને ત્યાં રોકાણ તો થોડાક દિવસ આપણને ના ગમે, તો કંઈ વાંધો નહીં. અને અત્યારે છે ને હું થોડી ઘણી તૈયાર થઈ ગઈ છું. ત્રણ ચાર દિવસ થઈ ગયા પપ્પાના ઘરેથી આવી અને તો એમ થયું કે હાલો થોડીક આંટો મારતી આવું અને થોડું ઘણું કંઈ કામ હોય મમ્મીને તો એ કરતી આવું. અને હવે કોઈ હેલ્પર તો નથી મળતું, તો જ્યાં સુધી ના મળે ત્યાં સુધી આ રીતે થોડું થોડું ચલાવીએ. મારા ફઈ છે એ પણ જાય છે, તો હું પણ ક્યારેક આંટો મારતી આવું. તો આજે જવાનું છે અને તો ચલો જઈએ. અને આજે બ્લોગ ચાલુ કર્યો છે ઘણા દિવસે, અને ઘણા દિવસે નહીં પણ વચ્ચે મેં બે દિવસનો ગેપ પાડી દીધો ને એક દિવસે તમને બ્લોગ નથી આપ્યો, સોરી. કેમ કે આટલી બધી બિઝી હતી ને તો એમાં હું બ્લોગિંગ કરી શકું એમ નથી એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, બ્લોગમાં બન્યા રહેજો. આ જો કાનો અત્યારે સાડા પાંચ છ વાગ્યા નાવા બેઠો છે ને આમ જો માથું આ વાળ કપાય થોડાક.
હા
કપાવા જવા જ છે પણ મારો વાળંદ નવરો નથી, કાલ આવશે.
હા, એને મોંઘું પડે કપાવાનું.
આ <laughs> મમ્મી કે એને મોંઘું પડે.
અઠવાડિયે ઊભો હોય, અઠવાડિયે ને અઠવાડિયે.
<laughs> અને એ અત્યારે પોણા છ વાગે નાઈન બાર આવ્યો છે ભાઈ. અત્યારે આ ફૂલ આરામ ઉપર છે, રજા છે એટલે નવ માથે ટોપી પહેરે નથી સારી લાગતી કાના, એ વાળ તારા ખરાબ થઈ જાય છે.
એવું
હા
વાળ તો હજી એટલું ભીના ધોયા.
છે, કાંઈ વાંધો નહીં, આપણે તેલ નાખી દઈએ હારા હારું.
હા એમ. મમ્મી તને કેમ છે હવે?
મને સારું સારું.
સારું છે ને?
હમ.
તો વાંધો નહીં. અને એ જો ફોન ફોનમાં બિઝી હો એકદમ, અને પછી આપણને વાતનો જવાબ એ આપે પાછી હારો. અને બા છે ને આવી ગયા છે, ગામડે ગયા હતા એટલે. તો બા બનાવે છે ભજી, આ ભજીયા નહીં મરચા. મરચાને જોઈને ભજીયા યાદ આવી ગયા. બા કેમ છે? સારું છે ને?
હા હો, સારું.
સારું છે ને?
જો આ લાલ મરચાં લાવી હતી ને, એટલે આથણું કરી નાખો.
હા છે.
સાઈડ લાવી દેશી મરચાં
કાંઈ વાંધો
ક્યાંથી લાવ્યા હતા?
અમરેલીથી.
અમરેલીથી લાલ મરચા લાવ્યા હતા. અને કાલે હું બનાવું?
બનાવતું નથી, આ જામી ગયો તેલ તો
મને એમ કે તું મારા આટું કંઈક બનાવસ, મેગી મેગી આવડે જ છે.
મને કાંઈ નથી આવડતું. આ તેલ જામી ગયું છે.
મમ્મી આ મોટી બોટલમાં ભરવાનું હતું
એને ના પાડી, હું ભરતી હતી, મને ભરતી.
ને કે આ ભાઈ જો તેલ ગરમ કરે છે અત્યારે.
પછી પછી થોડા બોટામાં ભરી લેવાય.
હા, શિયાળાનું તેલ છે ને જામી જાય એટલા માટે.
એ મોટો પીસ જ છે શિયાળામાં, એ કે.
જો ભાઈ હું છે ને પપ્પાના ઘરેથી ઘરે આવી ગઈ છું પાછી, અને ઘરે આવીને થોડી ઘણી આરામ કરીને એટલે થોડી વાર બેઠી હતી અને પછી એવું થોડુંક કામ એટલે રસોઈનો સમય થઈ ગયો છે ફાઇનલી. અને રસોઈ કરું છું તો રસોઈમાં આજે બનાવ્યા છે થેપલા. તો તમે બધા જોઈ શકો છો કે હું થેપલા બનાવીને વણું છું અને મમ્મી થોડુંક શાકભાજી લેવા ગયા છે. અને અહીંયા મારે સાઈડમાં ચાલે છે જો મૂવી. તો ગેસ કરો કયું મૂવી છે, તો આ રીતનું જોઈને તમે કોઈ કહી શકે, કદાચ કોઈને દેખાઈ જશે. તો બસ આ મૂવી છે ને બધા એમ કહેતા હતા કે એટલું બધું સારું નથી, પણ છતાં પણ એ મેં જો મારે જોવું હતું ને એટલા માટે હું મોબાઈલમાં જોઉં છું.
બાકી જે આ movie બહુ સરસ હોય છે ને એ તો થિયેટરમાં જ જોવાઈ જાય છે. તો કાંઈ વાંધો નહીં. તો ચલો આજે બધા એને ચા ને થેપલા ખાવાની ઈચ્છા છે તો આપણે ચા ને થેપલા બને. જો આજે છે ને અમારી ઘરે કલરવાળું પાણી છે ને તૈયાર થઈ ગયું છે. આ છે ને અત્યારે બહુ વિડીયો વાયરલ હતો કે આની અંદર છે ને અત્યારે ચોમાસ સોરી શિયાળાની અંદર છે ને ઘણું બધું સરસ એવું બધું શાકભાજી આવતું હોય. તો બીટ છે, આમળા છે, પછી હળદર હોય તો હળદર ન ખાય, પછી લીંબુ છે, મોસંબી છે, આ બધું આની અંદર ગાજર, એ બધું આ પાણીમાં નાખવાનું અને આ પાણી આખી રાત રહેવા દેવાનું, બીજે દિવસે પીવાનું. તો આ બહુ અત્યારે વાયરલ છે. તો પહેલાં છે ને અમે આ એક બોટલ કરી જોયું હતું, તો એક બોટલ અમને ભાવ્યું અને પીવા ટાઈમે છે ને થોડોક સંચળ નાખી દેવાનો. તો આ અમને બધાને બહુ ભાવ્યું, એટલે આજે આ ભાવ્યું ને એટલા માટે આ કાલ માટે આ તૈયાર કરી દીધું છે. તો બસ તમે લોકો ટ્રાય કરો ને તો એક નાની બોટલમાં પહેલાં ટ્રાય કરજો, જો ભાવે તો તમે ફરીવાર પાછું એને બનાવી શકાય એમ. અને જ્યારે પણ આપણે પીવું હોય, ધારો કે મેં આજે પલાળ્યું છે એટલે કાલ સવારે હું પીવાનું આમાં જ ચાલુ કરે મોટી બોટલમાંથી, તો આજ આની અંદર ત્યારે છે ને સંચળ નાખી દેવાનું, એટલે છે ને થોડું ખારાશ લાગે. બાકી છે ને ખારાશ ન લાગે ને તો પાણી ભાવતું નથી. તો બાકી ટેસ્ટી તો બહુ સરસ લાગે છે. તો તમે લોકો એકવાર ટ્રાય કરો અને પછી કમેન્ટ કરો કે કેવું લાગે છે. હેલો, તો આવો લુક જોઈને તમને એમ થતું હશે કે આને હજી ક્યાં તૈયાર થઈને જવું છે એમ. તો ક્યાંય હવે જવાનું નથી. આજે છે ને થોડીક એક નાની એવી રીલ્સ બનાવવાની ટ્રાય કરી છે. હવે મેં તો બનાવી દીધી છે, તો મારા હસબન્ડ એડિટર છે, મારા એડિટર આવશે અને જો એડિટને વ્યવસ્થિત થશે, વ્યવસ્થિત બનેલી હશે તો ભાઈ એક રીલ્સ આવવાની છે મસ્ત મજાની, તમે બધા જોવાનું ભૂલતા નહીં. તો એની બધી તૈયારી થતી હતી, તમે લોકો જોઈ લો કે એક રીલ્સ હું બનાવતી હતી એના માટે મેં કેટલું બધું ભેગું કર્યું છે. તો અહીંયા લાઇટ હતી, લાઇટ તો છે ને મારાથી ચાલુ નથી થઈ એટલે એમનેમ જ રાખી હતી. પછી સ્ક્રિપ્ટ લખવા માટે, પછી મોબાઈલ છે, તો આ બધી વસ્તુનો આપણે યુઝ થતો હોય છે. તો એમાં એવું હોય છે કે સ્ટાર્ટિંગ ધીમે ધીમે કરવાનું હોય તો લખતા લખતા વ્યવસ્થિત સ્ક્રિપ્ટ બનાવીને પછી કરીએ તો વધારે સારું લે એમ. તો આજે મેં છે ને હેર વોશ કર્યા છે એટલા માટે આવો લુક છે મારો. તો ચલો કંઈ વાંધો નહીં, નીચે જઈએ અને મમ્મીને પૂછે ક્યારની હું થોડીક મહેનત કરતી હતી. I hope કે હવે રીલ્સ વ્યવસ્થિત બની જશે રીલ્સ, તો હું તમારી સાથે શેર કરીશ. જો નવ વાગ્યામાં અમે લોકો બધા થઈ ગયા છીએ તૈયાર અને અમે જઈએ છીએ movie જોવા, એ પણ સવાર સવારમાં, અને બહુ દૂર જવાનું છે. કઈ જગ્યાએ જવાનું છે? થલતેજ. હા, મને ભૂલાઈ જાય છે નામ. તો થલતેજ જવાનું છે અને અમારે આજે મેટ્રોમાં બધાને સાથે સફર કરવાની છે. તો ચાલો બધાય જઈએ અને movie જોઈએ. અને જોઈ લો આ બધા અમે તૈયાર થઈ ગયા છીએ. પપ્પા છે, કે ધવલ છે, ફુવા છે, કેવલભાઈ, દસુબેન. કેમ છે ફુવા?
બસ મજા બેટા.
મજામાં ને? પપ્પા તમને?
બસ રેડી હો.
અને અમારા મહેમાન છે, અમારા મામા છે, અમારા જેવડા જ છે. કેમ છે મામા? મજામાં. અને મમ્મી તૈયાર થઈ ગયા છે. હાલો જવું છે ને?
જવું જોઈએ ને.
હાલો હાલો. અને અમારા દસુબેન એમ જવો તૈયાર થઈને આવ્યા છે મસ્ત મજાના. ચાલો movie જોવા, તો ઠંડી નથી લાગતી તમને.
હાલો હાલો, જવું ને? હારું હાલો, તો ચલો જઈએ બધા movie જોવા માટે. તો મેટ્રોમાં જવું છે ને, તો અમે બધા રિક્ષામાં બેઠા છીએ અને પછી અમારે મેટ્રો સ્ટેશને જવાનું છે. તો જોઈ લો, બધા એમ ગોઠવાઈ ગયા છે સરસ રીતે. હું આગળ બેઠા છે અને અમે બધા પાછળ બેઠા છીએ. તો આ રીતે એવા ફિટ થઈ ગયા છે ને બધા ચારે બાજુથી. તો હા, ઠંડી ન લાગે ને એટલે. અને આ રીતનું છે ને બાજુમાં, એટલે અમને ઠંડી નથી લાગતી. તો હવે મેટ્રોમાં બેસવાનું છે. તો ભાઈ મેટ્રોમાં બેસવા માટે છે ને ઇલેક્ટ્રિક સીડીમાં બેસી ગયા છે. હવે આને જોઈ લો ભાઈ, આ છે ને મેટ્રો સ્ટેશન છે. અમે વસ્ત્રાલ આવ્યા છીએ, તો વસ્ત્રાલ જો બધા બેસી ગયા છે. જો ભાઈ ફાઇનલી અમે લોકો થિયેટરમાં પહોંચી ગયા છીએ અને કેમેરો અમુકમાં નથી લઈ જવા દેતા, પણ છતાં પણ આ નાનો કેમેરો છે ને તો આવી જાય છે. તો ફોર ડી એક્સમાં આજે જોવાનું છે અને તમે આ બધા સિસ્ટમ જોઈ લો. હવે આનો યુઝ શું થાય છે ને મને તો કોઈ આઈડિયા નથી. હવે જોઈએ આપણે શું છે અંદર. અને આ રીતની થિયેટર છે ને બધા આ રીતે બેસી ગયા છે. movie તો પૂરું થઈ ગયું છે, પણ અમે એન્ડ ટાઈમે આવ્યા હતા ને, તો અત્યારે બહાર નીકળીને ફોટોશૂટ ચાલુ કર્યું છે. અને આ મસ્ત મજાનું થિયેટર છે, ખાવું પીવું બધું મસ્ત એવું મળે છે, પણ બધાને ખબર જ હોય અહીંયા થિયેટરમાં ભાવે બહુ વધારે હોય. તો બસ અમે હવે થોડી ઘણી પેટ પૂજા કરશું અને જઈશું. ચાલો ત્યારે જઈએ. હેલો, તો અત્યારે છે અમને રાતે ફૂલ ઠંડીમાં ખાવા માટે નીકળી ગયા છે. તો તમે છે ને અમારા વિડીયો જોઈને એમ લાગતું છે કે આ નકરું બહારનું ખાઈ પીવે છે અને ભૂખડ લાગે છે, તો ખરેખર એ ટાઈપનું જ કંઈક છે. અમને રાતે ભૂખ લાગે. અને આજે તો અમારા એક ફ્રેન્ડ ગાંધીનગરથી આવ્યા હતા. તમે અત્યારે જે ગોવાવાળા વિડીયોમાં કન્ટિન્યુ જોવો જ છો ને, એ જ ફ્રેન્ડ છે ને મારા ગાંધીનગરથી અચાનક એનો ફોન આવ્યો કે ચલો આપણે જઈએ manekchok. તો ચાલો અત્યારે અમે લોકો જઈએ છીએ manekchok અને ખૂબ ખાવાનું છે અને ખૂબ મસ્તી કરવાની છે. તો let's go.
બોલ બોલ.
તો જો ભાઈ અમારા ફ્રેન્ડ અમને મળી ગયા છે. આંટી કેમ છો તમે? તો અમારા વિડીયો તમે જોવો છો એમ ને? Thank you so much,
video બી નથી છોડતા અમે તમારો.
thank you so much. અને તો બસ જો આ રીતના તો અમને નવા નવા કોકને કોક મળી જાય અને અમને બહુ ખુશી થાય આ લોકો જોડે.
Thank you, bye.
જો અમે લોકો છે ને manekchok તો પહોંચી ગયા, પણ તમે અહીંયા ભીડ જોવો, પબ્લિક રાતના સમયે જ બધું જમવા માટે આવે છે અને હજી અંદરની સાઈડ તો બહુ જ ભીડ છે. અને અમે અહીંયા ગણેશમાં ઢોસા ખાવા બેઠા છીએ અને તમે જુઓ ગણેશનું. અને અમે અત્યારે મગાવી દીધો છે ગોટાળો, તો અમારી બે પ્લેટ ગોટાળાની આવી ગઈ છે. તો અમારું પહેલું ફૂડ છે ગોટાળો. આજે જોઈએ અમે કેટલું ખાવાના છે. કેમ ધવલ,
ખાવાનું જ હોય ને.
કેટલા અલગ અલગ આપણે આવશે બહાર, તો જોઈએ હવે કેટલું કેટલું ખાઈએ છીએ અને કેટલી વસ્તુ થાય છે એ પણ જોઈએ. બીજો ઓર્ડર અમારો છે આલુ સેન્ડવિચ વિથ ચીઝ, એમ એ રીતની છે. તો જોઈએ હવે આનો ટેસ્ટ છે અને ટોસ્ટ છે. અને હજી એક ઓર્ડર આપણો આવે છે. અને રાત પડે ને એટલે અહીંયા જો ટ્રાફિક વધતી જાય છે, તમે જોઈ લો.
જોઈ લો ચારે બાજુ રાત પડે ને ટ્રાફિક વધતી જાય છે અહીંયા. તો ચાલો જોઈએ હવે આગળ બીજું શું મગાવીએ.
બડી બડી અસાઈન કરે ને એને મને
બહુ મસ્ત સેન્ડવિચ છે. તો અહીંયા આવો ને તો તમે આ સેન્ડવિચ ખાવાનું ભૂલતા નહીં. અમને તો ભાવી છે. અને હજી એક અમે પાઇનેપલ ચીઝ સેન્ડવિચ મગાવી છે, તો જલ્દી આવી જાય એટલે અમે જલ્દી ટેસ્ટ કરીને તમને કહીએ. મસ્ત છે. ફાઇનલી બીજો ઓર્ડર, ત્રીજો ઓર્ડર આવી ગયો છે, પાઇનેપલ ચીઝ સેન્ડવિચ. તો ચાલો ભાઈ કરીએ ટેસ્ટ. તો પહેલી જ બાઈટ હું જ લઈ લઉં છું અને આને ટેસ્ટ કરવાની છે. ખાટું ને તીખું તો નથી બિલકુલ, પણ ખાટું ને ચીઝી છે, મસ્ત છે. તમે પણ ટ્રાય કરજો. હું જેટલું ટ્રાય કરું ને મને ભાવશે એટલું હું તમને કહીશ. તો ભાઈ અમારે ચોથું આવી ગયું છે સ્પ્રિંગ પોટેટો. તમે શું કહો છો આને, સ્પ્રિંગ પોટેટો કે સ્પાઇરલ પોટેટો? ટ્વિસ્ટર, ત્રણ નામ છે. તમે લોકો શું કહો છો કમેન્ટ કરજો. અને અમે લોકો અહીંયા આવીએ અહીંયા આવ્યા છીએ તો મસ્ત મજાનો આવી ગયો છે. તો ચલો ખાઈ લઈએ. ચલો જલ્દી ખાઓ, ગરમા ગરમ.
આવડાય મને કેવું છે
હમ ખાવાનું ને ખવડાવવાનું બે કામ કરવાનું.
એ ચાલ.
જો ભાઈ શોર્ટ્સ પીવા માટે આવી ગયા છે, જોરદાર શોર્ટ્સ હમણાં આવવાના છે, તમને બધાને બતાવવાના. ધવલ જો અલગ જ કંઈક શોર્ટ્સ મગાવે છે, બધા કરતા અલગ હોય આમ ભાઈ. તો ચલો જઈએ શોર્ટ્સ પીએ આપણે કેવા આવે. તો ભાઈ ચારે અલગ અલગ શોર્ટ્સ મગાવ્યા. ધવલ કહી દો કયો કયો છે ઈ.
આ પાન ચોટ, આ ફાલસા, આ જામુન અને આ દાદાગીરી.
હા હા હા. ઓ આ દાદાગીરી જો ભાઈ, દાદાગીરી જેવો જ લાગે છે કંઈક. અને ચલો જઈએ હવે શોર્ટ્સ પી લઈએ હવે બધાય.
બે મિક્સ હો, પણ પેલો જામુન.
પાન શોર્ટ એટલો બધો ટેસ્ટી છે.
ના, પણ પાન જેવો લાગે.
હમ આપણે તો આ જાંબુન.
બધું મિક્સ ફ્લેવર કરતા હતી.
તો ભાઈ મસ્ત મજાની પેટ પૂજા કરીને થોડીક મસ્તી કરીને અમે નીકળી ગયા છીએ અને હવે જવાનું છે સીધું ઘરે. અને ઠંડી બહુ લાગે છે. હું તો કઈ માથે વાંધો લાવી નથી, પણ કઈ વાંધો નહીં, વાંધો નહીં આવે. અને ગાડી ધવલ ચલાવે છે એટલે આપણે કંઈ ચલાવવાનું નથી. અને મારા ફ્રેન્ડ ને પાછળ જ છે, તો અમારી પાછળ જે ગાડી આવે છે એની છે. તો ચાલો ભાઈ હવે તો ઘરે જ સીધા જવાના છે આવી ઠંડીના. અને manekchok આવો ને એટલે અમે જે વસ્તુ ટ્રાય કરી ને તમારી સાથે શેર કરી છે, તો તમે એ લોકો છે તમે લોકો છે ને આ બધું ખાવાનું ભૂલતા નહીં. જો કે અમદાવાદી હશે નહીં તો આવ્યા જ હશે ખાવા માટે, અને નો આવ્યા હોય તો જલ્દી આવજો અને આ બધું ટેસ્ટ કરજો.